વધારો છે એ સ્ટાઇપન્ડ વધારો આ દર ત્રણ વર્ષે થતો હોય છે અને આ જે વધારો છે એ સરકારના જ પરિપત્ર પ્રમાણે બે હજાર નવથી આ દર ત્રણ વર્ષે ચાલીસ ટકા જેટલો અ, વધારો થતો જ હોય છે. અને બે હજાર નવ જોયેલાના લાસ્ટ વધારો બે હજાર એકવીસની અંદર થયો હતો અને ત્યારબાદ બે હજાર ચોવીસની અંદર વધારો અ, વધારો થતો હોય છે. તો એ એ વધારો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ પડી જો- જવો જોઈતો હતો અને એને આવતા આવતા આ આ સરકારનો પરિપત્ર આવતા આવતા છેક ઓગસ્ટ થઈ ગયું છે અને એ પણ ઓગસ્ટની અંદર આવ્યો છતાં પણ એમાં વધારો વીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. અને અ, અને આ એ પરિપત્રમાં દર ત્રણ વર્ષે એમ તો વધે છે બે હજાર નવથી, પણ આ બે હજાર ચોવીસના પરિપત્રમાં એવું લખવામાં આવ્યું છે કે હવે આ આ વધારો પાંચ વર્ષ સુધી લાગુ પડશે. તો અમારો આ જે અ, જે પર્સન્ટેજ વીસ ટકા અને જે પાંચ વર્ષ માટે અ, જે સરકારે મુદત આપી છે એના એનો અમે અ, અમ- અમને બધા રેસિડેન્ટોને અસંતોષ છે અને અમે એમનો કડક શબ્દમાં વિરોધ કરીએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.